અને દર્શક મિત્રો, આજકાલ જે વન વિભાગ છે એ લોકોએ એટલી બધી સાવચેતી રાખી છે કે ભાઈ ઓલે વખતે એક બનાવ બન્યો હતો, એક દીકરીને દીપડો લઈ ગયો હતો, તો એ લોકો પણ એલર્ટ છે. બને ત્યાં લગણ તમે તમારા છોકરાઓનું ધ્યાન રાખો અને બને ત્યાં લગણ એવી અવાવરું જગ્યા હાવ જે જે અવર જવર હોય એની આજુબાજુમાં રહ્યો તો વાંધો નહીં, પણ હાવ તમે એમ કહો કે અહીં ખુલ્લું મેદાન છે ને અહીંયા સૂઈ જાય તો વન્યજીવ અને આપણી નૈતિક ફરજ છે કે ભાઈ બને ત્યાં લગણ, કેમ કે આપણે એમના ઘરમાં જઈએ છીએ, જે પ્રાણીઓનું ઘર કહેવાય એ. આપણે આપણા ઘરમાં કોઈ આંટો મારવા આવે તો આપણને જેમ નથી ગમતું ને એમ એને ન ગમતું હોય. એટલે આપણી નૈતિક ફરજ છે કે બને ત્યાં લગણ એવી હાવ સુમસાન એરિયો હોય ને ત્યાં જઈને પડાવ નાખવો એવા કોઈ પ્રયત્ન ન કરવા. આજુબાજુમાં જે હોય ત્યાં ત્યાં એટલામાં રહેવું. અને કેમ કે તમે પછી હાવ એના ઇલાકામાં વહી જાઓ તો પછી કોઈ ભયંકર બનાવ બની શકે. બને ત્યાં લગણ તમારે પણ સાવચેત રહેવાનું અને બને ત્યાં લગણ પ્રકૃતિનું પણ ધ્યાન રાખવાનું, પ્રાણીઓનું પણ ધ્યાન રાખવાનું. કેમ કે એ આટલા વર્ષમાં મને કોઈ દી નથી સાંભળ્યું કે કોઈ બનાવ બન્યો હોય, પણ ગયા વર્ષે આપણે જોયું હતું કે એક દીકરીને દીપડો લઈ ગયો હતો. તો વન વિભાગ પણ એલર્ટ જ છે અને આપને લાગતું હોય કે ભાઈ હાલો આ કરીએ, પણ ખરેખર જે ઓફિસર હોય ને એને પૂછો ને તો એને ખ્યાલ આવે કે એ લોકો કેટલા એક્ટિવ હોય. કેમ કે અત્યારથી હજી parikrama ચાલે છે, કરીએ છીએ આપણે, તો જે પોલીસ સ્ટાફ છે એ એટલો એલર્ટ થઈ ગયો હોય, નાની નાની ઝીણી ઝીણી બાબતનું ધ્યાન રાખતા હોય. પછી જે આરએફઓ હોય છે, જે ફોરેસ્ટના જવાનો હોય છે, જે ફોરેસ્ટમાં સર્વિસ કરતા હોય, તો એ લોકોની એટલી જવાબદારી હોય છે. પણ નકરા એના ઉપર આપણે છોડી દઈએ એ વ્યાજબી નથી. બને ત્યાં આપણે આપણું પણ ધ્યાન રાખવાનું અને એ લોકોને મદદ હેલ્પફુલ થાય એવા પ્રયત્ન કરવાના. અને દર્શક મિત્રો, બને ને ત્યાં લગણ આમ જોઈને તો આપણા વડીલો એમાં શું છે, આપણે તો હાલો નો ડાઉટ, હું અહીં કેશોદ રહું છું, junagadhમાં છું, તો આપણે તો જાતા હોય, પણ મેં એવા વર્ગ જ્યાં જોયેલા છે કે જે સ્પેશિયલ સેટ આમ કહીને તો ક્યાંનો ક્યાંથી, મારી દ્રષ્ટિએ તો આઉટ ઓફ સ્ટેટથી પણ ઘણા લોકો આવતા હોય, પણ ઘણા એવા છે કે આખા વર્ષ દરમિયાન બે જ ફેરી junagadhમાં આવે છે. એક જ્યારે શિવરાત્રિનો મેળો હોય ત્યારે અને એક જ્યારે લીલી parikrama હોય ત્યારે. અને એવો વર્ગ ઘણો છે કે જે સ્પેશિયલ લીલી parikrama જ કરવા આવે છે. તો બને ત્યાં લગણ આવા લોકોનું ધ્યાન રાખવું અને એવા લોકો સાથે રહેવું, એટલે તમને પણ જાણવા મળશે કે ભાઈ એ લોકોનો એવડો એક્સપિરિયન્સ હોય, એમને પોતાને ખબર હોય આજ કેટલા વર્ષોથી આ પોતે parikrama કરતા હોય, તો પરિક્રમામાં કઈ રીતના રહેવું, ક્યાં દર્શન કરવા, ક્યાં રાત્રિ રોકાવી, કઈ રીતના એમનું શેડ્યુલ જે હોય ને એ કંઈક અદ્ભુત હોય છે. કેમ કે એમને આજે ચાલીસ ચાલીસ વર્ષનો એક્સપિરિયન્સ હોય છે કે ભાઈ અહીંયા અમે રોકાતા. આ તો હવે અત્યારે ટેકનિકલ યુગ આવી ગયો છે, નકર મને સાંભળે અમારા દાદાની જે જૂના જમાનાના જાતા ને, તો એ લોકો અહીંથી એમના ઠામ લઈ જતા, પછી કરિયાણું લઈ જતા અને ત્યાં કોઈ સુવિધા અવેલેબલ નહોતી. હવે આપણે ભગવાનની દયા છે, અહીંયા અન્નક્ષેત્ર ચાલુ છે, ખાવા પીવાની કોઈ ઉપાધિ નથી, પણ એ જે parikrama હતી ને એ કંઈક અદ્ભુત હતી. કેમ કે એ સાથે વાસણો લઈ જવા, ત્યાં જમવાનું બનાવવું, રોકાતા અને આખો ચાર પાંચ દિવસ એ એ આખી parikrama કરતા. તો એ ઢબથી તમે આવશો ને તો parikrama કરવાની કંઈક તમને ખૂબ જ આનંદ આવશે. નમસ્કાર મિત્રો, તો ચાલો જઈએ આપણે પરિક્રમામાં અને એમના થોડાક નિયમો છે એ પણ જાણીએ. અને સરકારશ્રીએ ઘણી પ્રકારના એવા નિયમો બનાવ્યા છે જે આજકાલ એમનું પાલન કરવું જ પડે એમ છે, કેમ કે આપણે પ્રકૃતિને કોઈ પણ પ્રકારનું નુકસાની ના કરી શકીએ. અને આપણે ભલે વર્ષો થયા આપણા વડીલો અને આ એક parikrama કરવીને એક જીવનનો લાવો છે, ખરેખર કરવી જ જોઈએ. પણ અત્યારે મારી દૃષ્ટિએ જોઈને તો parikrama કરવાવાળામાં ત્રણ વર્ગ છે. એક આધ્યાત્મિક લોકો છે જે ખરેખર parikrama કરતા હોય, જે ધાર્મિક લોકો છે. પછી બીજા જે છે પ્રકૃતિ પ્રેમી છે, જેમને પ્રકૃતિને ખોળે રહેવું એવા વ્યક્તિઓ છે, એ પણ parikrama કરવા આવે છે. અને એક ત્રીજો જે વર્ગ છે ને એ મહોત્સવ કરવા આવે છે. પણ આજકાલે ગિરનાર પરિક્રમાની અમુક નિયમો છે, દસથી બાર નિયમો એવા છે કે જે તમારે ધ્યાનમાં રાખીને જ તમારે parikrama કરવી જોઈએ અને આ નિયમોનું પાલન કરવું જ પડશે. તો આપણે ચાલો જઈએ અને ગિરનારની પરિક્રમાના આખા નિયમો જાણીએ અને કયા કયા પડાવ આવે, કઈ ઘોડી છે, ક્યાં તમને પાણીની સુવિધા છે, ક્યાં તમને રહેવાની સુવિધા છે, કેવું છે, એ બધું આપણે આગળ જોઈએ. તો મિત્રો, ગિરનાર parikrama ખરેખર એક આધ્યાત્મિક મેળાવડો છે. ગિરનારને ગિરિપર્વત તરીકે પણ ઓળખવામાં આવે છે અને રેવતી પર્વત તરીકે પણ ઓળખવામાં આવે છે. ગિરનાર પર્વત છે એ મારી દૃષ્ટિએ ને હિમાલય કરતાં પણ ખૂબ જ જૂનો પર્વત છે અને ખૂબ જ એટલું ત્યાંના વાતાવરણ જ એવું છે, ત્યાંના વાઇબ્રેશન જ એવા છે કે આપણી અંદર એક આધ્યાત્મિક એક ઉર્જાનો અંદર પ્રવાહ વહેવા લાગે એવું લાગે આપને. એટલે ગિરનારની parikrama છે, પણ એમના અમુક નિયમો છે, તો આપણે આ નિયમો જાણશું. અને આપણા જે વડીલો હતા અને આ કેટલાય સમયથી અમને હાયલું આવે છે, એ એ લોકો આ પરિક્રમાને એક તહેવારની ઘોડે ઉજવતા હતા. અને આજકાલે મારી દૃષ્ટિએ બાર નવેમ્બરથી એ parikrama શરૂ થાય અને પંદર નવેમ્બર પૂરું થઈ જાય છે. અને જો આમ જોઈને દર્શક મિત્રો, તો આનો પહેલો નિયમ જે છે હું તમને સમજાવી દઉં કે હિસાબ કરીએ તો દસથી પંદર લાખ લોકો ની અવર જવર થતી હોય છે parikrama સમય દરમિયાન. એ સમય દરમિયાન મોટામાં મોટું કોઈ ઇસ્યુ હોય ને તો એ ટ્રાફિકનું છે, કેમ કે ઘણાય લોકો એમના પર્સનલ વાહન લઈને આવતા હોય, ત્યારબાદ એ ગાડી ક્યાં રાખવી, શું કરવું. એટલે મારી દૃષ્ટિએ એવું લાગે છે મને કે ભાઈ જે તમારે મજેવડી ગેટ છે ને ત્યાં એની આજુબાજુમાં તમારે વાહન તમારું પાર્કિંગ કરવું જોશે. એનું કારણ છે કે અંદર Bhavnathમાં જો એટલા લોકો એકસાથે ગાડીઓ લઈને જાય ને તો પર્યાવરણને નુકસાન છે અને ત્યાં એટલી ગાડીઓ સમાવવું એ શક્ય જ નથી. એટલે આજકાલ ટ્રાફિકમાં થોડાક નિયમમાં ફેરફાર આવ્યા છે. અને દર્શક મિત્રો, આમ જોઈએ ને તો પ્લાસ્ટિક પ્રતિબંધ વિસ્તાર Bhavnath ગણાય, કેમ કે આપણે પ્રકૃતિના ખોળે રહેવાવાળા છે અને આપણે સમજી શકીએ છીએ કે ભાઈ પ્રકૃતિને નુકસાન કરવું ને એ આજની તો કાલ ને કાલની તો પાંચ વર્ષ પછી આપણે જ ભોગવવાનું છે. એટલે પ્લાસ્ટિક છે ને દર વર્ષે આમ હિસાબ કરીને તો ચારથી પાંચ ટન પ્લાસ્ટિકનો જથ્થો ત્યાં ગિરનારમાં parikrama પત્યા પછી જે આપણા અહીંના પ્રકૃતિ પ્રેમીઓ છે, જે સરકાર છે, એ એવડો ચારથી પાંચ ટનનો જથ્થો બહાર નિકાલ કરે છે. તો આપણે સમજીને આજકાલ કોઈ પ્લાસ્ટિક ના લઈ જઈએ એવો કંઈક નિયમ છે, એટલે ન લઈ જઈએ તો આપણા માટે સારું. પછી તમારે પીવાની પાણીની બોટલ હોય તો એ પણ અંદર વેલિડ નથી, એટલે તમારે જો પાણી પીવાનું કાંઈ લેવું હોય તો સ્ટીલની બોટલ હશે તો હાલશે, પણ તમે કોઈ પણ પ્રકારની પ્લાસ્ટિકની બોટલ કે એવું કંઈ તમે લઈ નહીં જઈ શકો. અને જેવા તમે એન્ટર થાવ ને તો અશોક શિલાલેખ છે ને ત્યાં જ એક ચેકિંગ થવાનું છે. ત્યાં તમે એક સંસ્થા છે, પ્રકૃતિ મિત્ર સંસ્થા છે, એ સંસ્થા ત્યાં ચેકિંગ કરતા હશે. એટલે બને ત્યાં એ સંસ્થાવાળા આપણું ચેકિંગ કરે અને આપણી પાસેથી કોઈ પ્લાસ્ટિકનો જથ્થો મળી આવે એના કરતાં એવું તમે કંઈક કરો કે પ્લાસ્ટિક લેવાનું ટાળો. એટલે શું છે, એ લોકોને સહેલું રહે અને આપણા પ્રકૃતિને કોઈ પણ પ્રકારની કંઈ નુકસાની ના થાય. અને દર્શક મિત્રો, આમ જોઈને તો આજકાલ આખી જે parikrama છે એ સમય દરમિયાન અલગ અલગ જગ્યાએ પચીસથી ત્રીસ હજાર લીટરની ટાંકીઓ મૂકવામાં આવેલી છે. એટલે તમારે એ પણ સહેલું થઈ જાય, પાણી પણ મળી રહેશે આરામથી. અને આજકાલ વરસાદ પણ સારો થયો છે. અને દર્શક મિત્રો, આપણે જેવી parikrama ચાલુ કરીને એટલે પહેલાં વહેલાં ઝીણા બાવાનો મઢી આવે અને કાળકામાનો વડલો આવે છે. તો મારી દૃષ્ટિએ હું તો જાતો હોય પરિક્રમામાં અને મને અમુક વસ્તુ અમે હું નોટિસ કરતા હોય તો બને ત્યાં લગન તમે રાત્રિનું ચાલવાનું ટાળો અને એ સમય દરમિયાન તમે આ પહેલો પડાવ આવે જે આપણે ઝીણા બાવાની મઢી છે, પછી કાળકામાનો વડલો છે, તો ત્યાં રાત્રિનું રોકાણ પણ થઈ શકે છે અને તમને ત્યાં પુષ્કળ માત્રામાં જગ્યા પણ મળી રહેશે. એટલે મારી દૃષ્ટિએ જે આપણા વડવાઓ જે કરતા હતા parikrama, તો આ જ રીતના કરતા હતા કે પહેલી રાત ત્યાં રોકાતા હતા. અને અત્યારે તો શું છે, ઘણા આવે તો એક દિવસમાં નીકળી જાય છે. પણ બને ત્યાં લગન જો તમારે parikrama શું છે એ જાણવું હોય ને તો જે આપણા વડીલો, આપણા બુઝુર્ગો, આપણે જે ખરેખર જે પરિક્રમામાં કેટલી બધી કરી હોય, ઘણા એવાય લોકો હોય છે કે જે ચાલી ચાલી પચાસ પચાસ ત્રીસ ત્રીસ વીસ વીસ parikrama કરી હશે અને ઘણા એવા હશે કે નવા હશે, પણ એમની સાથે રહેશો ને તો તમને ખબર પડશે કયું સ્થળ શેનું છે, ક્યાં રોકાવું, એમનું મહત્ત્વ શું છે, એમનું માતમ શું છે, એ બધું તમને ત્યાંથી જાણવા મળશે. એટલે બને ત્યાં લગન વડીલો સાથે હાલશો એટલે તમને પરિક્રમાના બધા નિયમો ખબર પડી જશે. અને દર્શક મિત્રો, તમે જો ખરેખર parikrama કરવા આવતા હોય તો બને ત્યાં લગન સાથે લગેજ એટલે તમારો સામાન ઓછો લઈ જાઓ ને એવા પ્રયત્ન કરવાના. એનું કારણ શું છે કે તમને સ્ટાર્ટિંગમાં તો મજા આવશે, તમે જેવા parikrama શરૂ કરશો, સ્ટાર્ટ કરશો એટલે મજા આવશે, પણ ધીમે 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 તમે તમારો માલ તમને એમ થાય કે બહુ વધારે લેવાઈ ગયો, એટલે બને ત્યાં લગન વધારે માલ લેવાનું ટાળો. એવા પ્રયત્ન કરો કે ભાઈ ઓછા લગેજે હું આખી parikrama સંપૂર્ણ પૂર્ણ કરી શકું એવા પ્રયત્ન કરજો.
અને ત્યારબાદ તમે જેવા આગળ જાઓ તો માળવેલા આવે છે, ત્યારબાદ સાંકળિયા હનુમાન આવે છે. તો એ અપ્રોક્સ હિસાબ કરીએ તો પાંચેક કિલોમીટરનો ડિફરન્સ છે, પણ તમે આમ સરકડિયા હનુમાનથી નહીં નીકળી શકો છો અને માળવેલાથી આમ પણ જઈ શકો છો. પછી દર્શક મિત્રો, આમ વાત કરીએ ને તો ઘણા એલર્જીવાળા વ્યક્તિ હોય, જેમને કોઈ પણ પ્રકારની એલર્જી હોય, મારી દ્રષ્ટિએ એક વર્ષ એ રસ્તા ઉપર કાંઈ પણ કોઈ હાયલું ના હોય તો ધૂળ આપણે એક ધારા એક હારે દસથી પંદર લાખ લોકો જો એમાં પગપાળા ચાલી નીકળે એટલે ધૂળ તો ઉડવાની જ છે. એટલે જે એલર્જીવાળા વ્યક્તિ છે તો એમની દવા એમણે સાથે લઈ લેવી. અને જો દવા નહીં હોય તો ભલે ત્યાં આપણે પ્રાથમિક સારવાર કેન્દ્ર હોય છે, આપણી સરકારે બધું મૂકેલું છે, પણ છતાંય તમને શું એલર્જી છે એ ટેબ્લેટ ત્યાં અવેલેબલ હોય ના હોય, એટલે બનતા પ્રયત્ન એવા કરવાના કે તમારી કોઈ એલર્જીની દવા હોય તો એ સાથે લેવાની. અને દિવસ દરમિયાન કદાચ તડકો હોય પણ રાત્રિના તો ઠંડીનો માહોલ હશે, એટલે જે લોકોને કાંઈ એલર્જી હોય તો એમની દવા એમની સાથે રાખવાની. અને દર્શક મિત્રો, આમ જોઈને તો ઘણાય મેં જોયા છે, અમે આપણે જાતા હોઈએ parikrama કરવા તો નવજાત શિશુ હોય, નાના નાના બાળકોને લઈને તેડીને નીકળતા હોય, તો બને ત્યાં લગન શું છે એ લોકોને એમની ઇમ્યુનિટી સિસ્ટમ સારી જ હોય છે, પણ એ એમને ઇન્ફેક્શન લાગવાની તકલીફ રહે, ધૂળ ઉડતી હોય એવું, તો બને ત્યાં લગન હાવ જે નાના શિશુ છે ને, જે નાના બાળકો છે ને, એને લાવવાનું ટાળો તો વધારે સારું. ભલે આવતા હોય ને હાલી શકતા હોય ને એવું કંઈ હોય તો વાંધો નહીં, પણ ઘણાય તો એવા હોય કે તેડી તેડીને આવતા હોય, તો બને ત્યાં લગન એવું ટાળવું, કેમ કે એમના પછી સ્વાસ્થ્યની અંદર થોડીક ધૂળની હિસાબે અને અવળો માહોલની હિસાબે આવી કોઈ તકલીફ રહે, એટલે એ ટાળવું. અને દર્શક મિત્રો, આમ જોઈને તો બને ત્યાં લગન આ જે આપણે બહેનો માતાઓ હોય છે તો કોઈ ઘરેણાં પહેરવા, કોઈ કિંમતી વસ્તુ આભૂષણો એ રાખવા, એ પણ તમારે સાવચેતી રાખવી પડે. એનું કારણ શું છે કે હાલો આપણે હિસાબ કરી બધા જ આપણે parikrama જ કરવા આવીએ છીએ, પણ કદાચ કોઈક એવું હોય કે જે parikrama કરવા ન આવતું હોય પણ ઓનલી ફોર એ કંઈક બીજું જ કરવા આવ્યા હોય, તો એવા લોકોથી સાવચેત રહેવું. કેમ કે ગયા વર્ષે જ મેં જોયેલું હતું કે ભાઈ જે આપણે ઓલી સીડીવાળું એકદમ ગીચતાવાળો એરિયો આવે ને, એ સમય દરમિયાન ત્યાં બહુ જ ભીહો ભીહો થઈ ગયો હતો ને, તો કેટલા લોકોના મોબાઈલ પણ વયા ગયા હતા. એટલે બને ત્યાં લગન તમારી કિંમતી વસ્તુ, આભૂષણ, તમારા બેગના ચેન ને એ બધું તમારે કમ્પ્લીટ આમ સાવચેત જ રહેવાનું. કેમ કે બધાય parikrama કરવા નથી આવતા, કોઈક હોય કે એ parikrama ન કરવા આવ્યા હોય. અને આવતે વર્ષે તમે જોયું તો એવા કેસ પણ થયા હતા. એટલે દર્શક મિત્રો, બને ત્યાં લગન તમારા કિંમતી સામાનની જવાબદારી તમારે જ રાખવી અને કિંમતી આભૂષણો અને ઘરેણાં ને એવું પહેરે ન આવો એવું ટાળવાનું. અને દર્શક મિત્રો, બને ને ત્યાં લગન આમ જોઈને તો આપણા વડીલો એમાં શું છે, આપણે તો હાલો નો ડાઉટ હું અહીં કેશોદ રહું છું, junagadhમાં છું, તો આપણે તો જાતા હોય, પણ મેં એવા વર્ગ ત્યાં જોયેલા છે કે જે સ્પેશિયલ સેટ આમ કહીને તો ક્યાંનો ક્યાંથી, મારી દ્રષ્ટિએ તો આઉટ ઓફ સ્ટેટથી પણ ઘણા લોકો આવતા હોય, પણ ઘણા એવા છે કે આખા વર્ષ દરમિયાન બે જ ફેરી junagadhમાં આવે છે, એક જ્યારે શિવરાત્રિનો મેળો હોય ત્યારે અને એક જ્યારે લીલી parikrama હોય ત્યારે. અને એવો વર્ગ ઘણો છે કે જે સ્પેશિયલ લીલી parikrama જ કરવા આવે છે. તો બને ત્યાં લગન આવા લોકોનું ધ્યાન રાખવું. અને એવા લોકો સાથે રહેવું એટલે તમને પણ જાણવા મળશે કે ભાઈ એ લોકોનો એવડો એક્સપિરિયન્સ હોય, એમને પોતાને ખબર હોય આજ કેટલા વર્ષોથી આ પોતે parikrama કરતા હોય, તો પરિક્રમામાં કઈ રીતના રહેવું, ક્યાં દર્શન કરવા, ક્યાં રાત્રિ રોકાવી, કઈ રીતના એમનું શેડ્યુલ જે હોય ને એ કંઈક અદ્ભુત હોય છે. કેમ કે એમને આજે ચાલીસ ચાલીસ વર્ષનો એક્સપિરિયન્સ હોય છે કે ભાઈ અહીંયા અમે રોકાતા. આ તો હવે અત્યારે ટેકનિકલ યુગ આવી ગયો છે, નકર મને સાંભળે અમારા દાદાની જે જૂના જમાનાના જાતા ને, તો એ લોકો અહીંથી એમના ઠામ લઈ જતા, પછી કરિયાણું લઈ જતા અને ત્યાં કોઈ સુવિધા અવેલેબલ નહોતી. હવે આપણે ભગવાનની દયા છે, અહીંયા અન્નક્ષેત્ર ચાલુ છે, ખાવા પીવાની કોઈ ઉપાધિ નથી. પણ એ જે parikrama હતી ને એ કંઈક અદ્ભુત હતી. કેમ કે એ સાથે વાસણો લઈ જવા, ત્યાં જમવાનું બનાવવું, રોકાતા અને આખો ચાર પાંચ દિવસ એ એ આખી parikrama કરતા. તો એ ઢબથી તમે આવશો ને તો parikrama કરવાની કંઈક તમને ખૂબ જ આનંદ આવશે. અને દર્શક મિત્રો, આજકાલ જે વન વિભાગ છે એ લોકોએ એટલી બધી સાવચેતી રાખી છે કે ભાઈ ઓલે વખતે એક બનાવ બન્યો હતો, એક દીકરીને દીપડો લઈ ગયો હતો, તો એ લોકો પણ એલર્ટ છે. બને ત્યાં લગણ તમે તમારા છોકરાઓનું ધ્યાન રાખો અને બને ત્યાં લગણ એવી અવાવરું જગ્યા હાવ જે જે અવર જવર હોય એની આજુબાજુમાં રહ્યો તો વાંધો નહીં, પણ હાવ તમે એમ કહો કે અહીં ખુલ્લું મેદાન છે ને અહીંયા સૂઈ જાય તો વન્યજીવ અને આપણી નૈતિક ફરજ છે કે ભાઈ બને ત્યાં લગન, કેમ કે આપણે એમના ઘરમાં જઈએ છીએ, જે પ્રાણીઓનું ઘર કહેવાય એ. આપણે આપણા ઘરમાં કોઈ આંટો મારવા આવે તો આપણે જેમ નથી ગમતું ને એમ એને ન ગમતું હોય. એટલે આપણી નૈતિક ફરજ છે કે બને ત્યાં લગણ એવી હાવ સુમસાન એરિયો હોય ને ત્યાં જઈને પડાવ નાખવો એવા કોઈ પ્રયત્ન ન કરવા. આજુબાજુમાં જે હોય ત્યાં ત્યાં એટલામાં રહેવું. અને કેમ કે તમે પછી હાવ એના ઇલાકામાં વહી જાઓ તો પછી કોઈ ભયંકર બનાવ બની શકે. બને ત્યાં લગણ તમારે પણ સાવચેત રહેવાનું અને બને ત્યાં લગણ પ્રકૃતિનું પણ ધ્યાન રાખવાનું, પ્રાણીઓનું પણ ધ્યાન રાખવાનું. કેમ કે એ આટલા વર્ષમાં મને કોઈ દી નથી સાંભળ્યું કે કોઈ બનાવ બન્યો હોય, પણ ગયા વર્ષે આપણે જોયું હતું કે એક દીકરીને દીપડો લઈ ગયો હતો. તો વન વિભાગ પણ એલર્ટ જ છે અને આપને લાગતું હોય કે ભાઈ હાલો આ કરીએ, પણ ખરેખર જે ઓફિસરો હોય ને એને પૂછો ને તો એને ખ્યાલ આવે કે એ લોકો કેટલા એક્ટિવ હોય. કેમ કે અત્યારથી હજી parikrama ચાલે છે, કરીએ છીએ આપણે, તો જે પોલીસ સ્ટાફ છે એ એટલો એલર્ટ થઈ ગયો હોય, નાની નાની ઝીણી ઝીણી બાબતનું ધ્યાન રાખતા હોય. પછી જે આરએફઓ હોય છે, જે ફોરેસ્ટના જવાનો હોય છે, જે ફોરેસ્ટમાં સર્વિસ કરતા હોય, તો એ લોકોની એટલી જવાબદારી હોય છે. પણ નકરા એના ઉપર આપણે છોડી દઈએ એ વ્યાજબી નથી. બને ત્યાં આપણે આપણું પણ ધ્યાન રાખવાનું અને એ લોકોને મદદ હેલ્પફુલ થાય એવા પ્રયત્ન કરવાના અને ભગવાનનું નામ લઈને parikrama કરો, મોજ કરો, આનંદ કરો. જય માતાજી.